વડોદરા શહેરના 12 જૂના બ્રિજો પૈકી વધુ બે બ્રિજોની રીસર્ફેસિંગની કામગીરી હાથ ધરવામાં આવી છે. ત્યારે કામગીરીને લઈને પોલીસ અને કોર્પોરેશન અધિકારીઓ વચ્ચે સંકલનનો અભાવ જોવા મળી રહ્યો છે. વડોદરા કોર્પોરેશનના બ્રિજ શાખા દ્વારા શહેરના વિવિધ વિસ્તારમાં આવેલ 10 વર્ષથી વધુ જૂના 12 બ્રિજનું રીસર્ફેસિંગ કામને સ્થાયી સમિતિએ મંજૂરી આપ્યા બાદ સૌપ્રથમ સોમાતળાવ બ્રિજનું રીસર્ફેસિંગનું કામ શરૂ કરવામાં આવ્યું હતું, જે હાલ પૂર્ણતાને આરે હોય બ્રિજ શાખા દ્વારા જેતલપુર ફ્લાયઓવર બ્રિજની અને લાલબાગ અવધૂત ફાટક તરફથી આવતું તેમજ રેલવે સ્ટાફ તરફથી આવતા બે સર્વિસ બ્રિજનું રીસર્ફેસિંગનું કામ હાથ પર લેવામાં આવ્યું છે. જેમ કે ટ્રાફિક એસીપી દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું, જેમાં આજથી એક મહિના સુધી બંને બ્રિજનો રસ્તો એક મહિના સુધી બંધ રાખવામાં આવેલ છે, તો અન્ય રસ્તાનો ઉપયોગ કરવા જણાવવામાં આવ્યું હતું. તો બીજી તરફ કોર્પોરેશનના બ્રિજ શાખાના કાર્યપાલક ઇજનેર રવિ પંડ્યાએ આગામી 20 કે 21 તારીખ બાદ બંને બ્રિજના રીસર્ફેસિંગની કામગીરી હાથ ધરવાની હોવાનું જણાવ્યું હતું. ત્યારે પોલીસ અને કોર્પોરેશનના અધિકારી વચ્ચે સંકલનના અભાવને પગલે એક સમયે નાગરિકો અટવાઈ ગયા હતા અને આગામી દિવસોમાં જ્યારે પણ રોડ રસ્તા બંધ કરવાના હોય ત્યારે જે તે વિભાગોમાં સંકલન કરીને જાહેરાત કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
વડોદરા શહેરના જેટલા પણ જૂના બ્રિજો છે એમાં રીસર્ફેસિંગની કામગીરી તબક્કાવાર આપણે લઈ રહ્યા છે. હાલ સોમા તળાવ બ્રિજની રીસર્ફેસિંગની કામગીરી ચાલુ છે. એ જે કંઈ અમે જાહેરનામું પ્રસિદ્ધ કર્યું હતું અને જાહેરનામા પ્રસિદ્ધની સમય મર્યાદામાં જ એ કામ પૂર્ણ થવાનું છે. ત્યારબાદ તબક્કાવાર લાલબાગ અને જેતલપુર બંને બ્રિજનું આયોજન છે અને બંને બ્રિજમાં અત્યારે અમે ટ્રાફિક ડિપાર્ટમેન્ટ સાથે, એસીપી ટ્રાફિક ડિપાર્ટમેન્ટ સાથે કોઓર્ડિનેશન કરીને કામગીરી કરતા હોય છે, જેથી ટ્રાફિકની વ્યવસ્થા પણ સુચારુ રૂપે જળવાઈ રહે. એટલે એ પ્રમાણે આજે એસીપી ટ્રાફિક દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. આગોતરા બોર્ડ મૂકીને 2-3 દિવસ જાહેર જનતાને જણાવવામાં આવશે અને ત્યાર પછી પાંચેક દિવસ પછી, એટલે કે 17મી છે પણ 20-21 પછી બ્રિજ બંધ કરીને કામગીરી તબક્કાવાર ટ્રાફિક ડાયવર્ઝન સાથે કરવામાં આવશે.